લુણાવાડાની સરદાર પટેલ સ્કૂલની સ્કૂલ બસને નડ્યો અકસ્માત. ગ્રામ્ય વિસ્તારના બાળકોને લઈ સ્કૂલ બસ જતી હતી. લુણાવાડાના રાજગઢ અને પાલ્લા ગામ વચ્ચે અકસ્માત થયો. નવા બનેલા રોડના સાઈડ શોલ્ડરનું કામ બરાબર ન થયેલું હોવાથી માટી ઢસડાઈ જતા બસ પલટી મારતા બચી હતી. સામે વાહન આવતા સાઈડમાં જ બસ લેવા જતા બસ પલટી મારતા બચી. જો કે બસ રોડથી ઉતરી ગઈ હતી. બસમાં બે વિદ્યાર્થીઓ હતા. જો કે આગળનો રૂટ હજુ બાકી હોવાથી વિદ્યાર્થીઓ વધારે ન હતા. બસ રોડ પરથી ઉતરી ગઈ, પરંતુ કોઈને ઈજાઓ નથી થઈ. સદનસીબે જાનહાનિ ટળી છે. આ બસમાં કુલ 20થી વધુ વિદ્યાર્થીઓ જુદા જુદા ગામમાંથી લુણાવાડા સરદાર સ્કૂલમાં ભણવા માટે આવતા હોય છે. હાલ કોઈ જાનહાનિ નોંધાઈ નથી. અનિકેત જોશી, મહીસાગર.